સ્વાગત છે તમારું experiment in gujarati ચેનલમાં. તો આજે આપણે રિવ્યૂ કરવાના છે boya micનું, કારણ કે mic તમારે યુટ્યુબર બનવું હોય તો ખૂબ જ જરૂરી છે. તમે મોબાઈલના mic માંથી જો શૂટ કરતા હો તો બાજુમાં બેકગ્રાઉન્ડમાં ઘણો બધો નોઇઝ આવતો હોય છે. અહીંયા બાજુમાં જ રોડ છે તો તમે સાંભળી શકતા હશો કે કેટલો બધો નોઇઝ આવે છે, કારણ કે જે મોબાઈલનું mic છે એની ડિઝાઇન જ એવી રીતની કરેલી હોય છે કે આજુબાજુના અવાજ બધા કેપ્ચર કરી લેતું હોય છે. પણ જો તમારે યુટ્યુબર બનવું હોય અને તમારા દર્શકો સુધી ક્લિયર અવાજ તમારે પહોંચાડવો હોય તો એના માટે એક તમારે સારું mic લેવું ખૂબ જ જરૂરી છે. મારી પાસે જે boyaનું M1 વાળું જે વાયરવાળું mic હતું એ પણ છે, એનું હું પણ તમને રિવ્યૂ બતાવીશ, સાથે સાથે કમ્પેરિઝન કરીશ અને boyaનું જે વાયરલેસ mic છે એનું પણ હું તમને રિવ્યૂ બતાવીશ. તો તમે ધ્યાનથી જોજો કે એક સારું mic આપણે યુટ્યુબર બનવા માટે કેટલું જરૂરી છે. તો મિત્રો, આપણી પાસે છે આ boyaનું mic, આપણે ઘણા વર્ષો પહેલાં લીધું હતું, જે વાયરવાળું છે. જો પણ આમાં થતું હતું એવું કે આ પિન આપણે મોબાઈલમાં લગાડીને જ્યારે શૂટિંગ કરતા હોય પછી આપણે જોવું હોય કે શૂટિંગ કેવી રીતનું આવ્યું છે, તો આ પિન ખેંચવી પડે તો જ તે જે આપણે સ્પીકર હોય આપણે મોબાઈલનું એમાંથી અવાજ આવે. જો આમ પિન લગાડેલી હોય તો મોબાઈલના સ્પીકરનો અવાજ ન આવે, એટલે આપણને ખબર ન પડે કે વિડીયો કેવો ઉતર્યો છે. એટલે આપણે ચેક કરતા હોય તો પિન ખેંચી અને પછી ચેક કરવું પડે કે કેવો અવાજ આવે છે. અને ક્યારેક પછી આપણે બીજા શોટ લેવા જઈએ કે તો પછી આ પિન લગાડવાનું જ ભૂલાઈ જાય, તો પછી આપણે વારંવાર રીટેક લેવા પડે. એટલે પછી આપણે વાયરલેસ mic મગાવ્યું છે. આ mic આપણે 3.5 mm જેક આવે છે એ પ્રમાણેનું આવતું હતું જો, પણ હવે બધા મોબાઈલમાં આ જેક જ નથી આવતો, એટલે આવું કન્વર્ટર તમારે લેવું પડે. આવી રીતનું લગાડી દેવાનું. હવે આનો તમને અવાજ હું સંભળાવું કેવી રીતનું આવે છે. તો મિત્રો, અત્યાર સુધી જે તમે અવાજ સાંભળતા હતા એ મોબાઈલના ઇનબિલ્ટ જે mic આવે એમાંથી અવાજ આવતો હતો, અને અત્યારે જે અવાજ આવે છે એ આપણે આ boyaનું જે વાયરવાળું mic આવે છે એનો તમે સાંભળી રહ્યા છો. પણ આમાં પણ શું કહેવાય એક પ્રોબ્લેમ છે, એ બેકગ્રાઉન્ડમાં જે નોઇઝ આવે ને એ રિમૂવ નથી કરી શકતું, એટલે જ પછી આપણે વાયરલેસ mic મગાવ્યું છે અને એ ખૂબ જ સારી રીતે બેકગ્રાઉન્ડમાં જે નોઇઝ આવતો હોય એને કેન્સલ કરી નાખે છે. અને એટલે તમે જે કહેવા માગો એ સ્પષ્ટ તમારા દર્શકોને પહોંચે છે તમારી વાત, અને ખોટો બેકગ્રાઉન્ડમાં બીજો અવાજ નથી આવતો. આ mic ખૂબ સારું છે અને અવાજે સારો આવે છે. પણ જો તમે રૂમમાં કેમ કંઈ ગમે શૂટિંગ કરતા હો તો તમે પંખો શરૂ ન રાખી શકો. જો પંખો તમારો ચાલુ હોય તો એનો પણ અવાજ બેકગ્રાઉન્ડમાં આવતા હોય. અને અત્યારે પણ તમે જુઓ કે અત્યારે આપણે બોલીએ છીએ તો એનો પણ અવાજ આવતો હોય છે તમને થોડો થોડો બેકગ્રાઉન્ડમાં, રોડમાંથી વાહન નીકળે છે એ બધાનો અવાજ આ mic કેપ્ચર કરે છે.
તો મિત્રો, હવે આપણે છે આ વાયરવાળું mic કનેક્ટ કર્યું છે અને આપણે જોઈએ કે પંખો ચાલુ હોય તો આ માઇકમાં પંખાનો અવાજ આવે છે કે નથી આવતો. કારણ કે આમાં મેં ઘણા બધા વીડિયો બનાવ્યા હતા, પણ પાછળ એ પંખાનો જે નોઇઝ આવે અવાજ એ કેપ્ચર કરતું હતું આ mic, એટલે જ તે પછી મેં આ વાયરલેસ mic મગાવ્યું અને એનું એ નોઇઝ કેન્સલેશનનું ફીચર છે એ ખૂબ સરસ કામ કરે છે. મેં ઘણા બધા વીડિયો બનાવ્યા છે, હું મૂકીશ, તમે જોઈ શકો કે એમાં પંખાનો અવાજ નથી. તમારા સ્ટુડિયોમાં એસી ન હોય, તમારે પંખો ચાલુ કરવાનો થતો હોય તો પણ તમારા માટે એ mic કામનું છે. પણ આ mic પણ ખૂબ સરસ છે. જો તમારા ભીડભાડવાળા વસ્તીથી તમારો જો સ્ટુડિયો દૂર હોય, તમે જે શૂટિંગ કરતા હોય એ જગ્યા આગી હોય તો આ mic ખૂબ સરસ છે. અને જો તમારે પંખો ન શરૂ કરવાનો થતો હોય, તમારા સ્ટુડિયોમાં એસી હોય તો આ mic સરસ છે અને આ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. આ mic લગભગ 600થી 1000 રૂપિયાની રેન્જમાં ભાવ એના વધઘટ થતા રહેતા હોય છે. એમેઝોન ઉપરથી તમને મળી જાય છે. અને ઓલું જે mic હતું એ લગભગ 2500 આજુબાજુનું તમારે આવશે V10. અને V20 લેશો, જો તમારે ઇન્ટરવ્યૂને એવું બે જણાને બોલવાનું થતું હોય તો એ લગભગ 3500 રૂપિયાનું આવતું હોય, 1000 રૂપિયા વધી જાય છે એમાં. મને તો એ mic ખૂબ સરસ લાગ્યું છે અને આપણે યુટ્યુબર માટે તો એ બહુ સારું છે. તો તમે આ વીડિયો જોઈને તમે ડિસિઝન લઈ શકશો કે તમારે કયો mic લેવું જોઈએ. જો તમારું બજેટ ઓછું હોય અને ભીડભાડ વાળા વિસ્તારથી તમારે દૂર અથવા પંખો બંધ કરીને તમે વીડિયો ઉતારવાના હોય તો આ ખૂબ સરસ mic છે. તો તમારે વધારે ખર્ચો ન કરવો પડે, તો આ 600થી 700 રૂપિયામાં આ mic તમારે લેવું પડે. અને જો તમે નોઇઝ કેન્સલેશનનું ફીચર ઉપયોગ કરવા માગતા હો તો વાયરલેસ માઇકમાં તમારે જવું પડે. ખૂબ સરસ નોઇઝ કેન્સલેશન છે, એ કેન્સલ કરે છે, બેકગ્રાઉન્ડમાંથી જે અવાજ આવતો હોય એ કેન્સલ કરે છે. એમાં લગભગ પંખાનો અવાજ નથી આવતો. મેં વીડિયો બનાવ્યો છે, તમે આગળના ઓલામાં જોજો કે એમાં અવાજ નથી આવતો પંખાનો. મેં ઘણા વીડિયો બનાવ્યા છે, કારણ કે આપણે પંખો શરૂ રાખવાનો થતું હોય તો એ mic આપણા માટે બેસ્ટ છે. તો અત્યારે આપણું mic નોર્મલ મોડ ઉપર છે અને આપણે જોઈએ કે પંખાનો અવાજ આવે છે કે કેવો આવે છે, બરાબર. અત્યારે આપણે જો બ્લુ લાઇટ છે એનો મતલબ છે કે નોર્મલ મોડ ઉપર છે. તમે જોઈ શકો કે બેકગ્રાઉન્ડમાં પંખાનો અવાજ કેવો આવે છે. આના ઉપરથી તમને આઈડિયા લાગશે. તમે સ્ટુડિયોમાં કે એમ વીડિયો બનાવતા હોય તો તમને ખબર પડશે કે ભાઈ બેકગ્રાઉન્ડમાં પંખાનો અવાજ આવશે કે નહીં, આ વીડિયો ઉપરથી તમને ખ્યાલ આવશે. અને હવે છે આપણે નોઇઝ કેન્સલેશન મોડ ઓન કરીએ છીએ અને પછી તમે જુઓ કે કેવો અવાજ આવે છે. ગ્રીન લાઇટ થઈ ગઈ છે, નોઇઝ કેન્સલેશન મોડ ઓન થઈ ગયો છે. અને હવે તમને જુઓ તો કાંઈ ફરક લાગે છે? લગભગ અવાજ ન આવવો પડે પંખાનો, કારણ કે નોઇઝ કેન્સલેશન આપણે મોડ ઓન કરેલો છે. પાછળ પંખો ફરે છે. આપણે ફોનના mic માં એમ કરીએ ને તો ઘણો બધો બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય છે અને આપણો અવાજ સરખો નથી આવતો. પણ હવે આપણે નોઇઝ કેન્સલેશન આ mic માં ઓન કરેલું છે અને તમે જુઓ કે પાછળ બેકગ્રાઉન્ડમાં પંખોમાં અવાજ આવે છે કે નથી આવતો. તો તમને સ્ટુડિયોમાં વિડીયો બનાવતા હોય તો તમને ખ્યાલ આવશે કે આ mic લેવાય કે ન લેવાય, જો તમારે પંખો ચાલુ રાખવાનો થતો હોય તો. તો મિત્રો, હવે આપણે experiment કરીને જોઈશું. જો અત્યારે તમે જે બેકગ્રાઉન્ડ જોવો છો એ પાછળ રોડ છે અને વાહન નીકળે એટલે તમે જોજો કે કેવો અવાજ આવે છે. અને અત્યારે જે તમને અવાજ આવી રહ્યો છે એ આપણા મોબાઈલમાં જે ઇનબિલ્ટ mic હોય એમાંથી આવે છે. તો તમે જોઈ શકો કે વાહન નીકળે તો કેટલા દૂર સુધી એનો અવાજ આ મોબાઈલનું જે mic હોય એ કેપ્ચર કરે છે. એટલે તમારે વ્યવસ્થિત શૂટિંગ કરવું હોય તો mic ની કેટલી સારા mic ની કેટલી આવશ્યકતા છે એ તમે જોઈ શકશો. ગાડી આવે છે, આપણે બોલતા રહીએ છીએ કે આપણો અવાજ આવે છે કે ગાડીનો કેટલો અવાજ આવે છે એ આપણે જોઈએ. ગાડી દૂર સુધી જાય ત્યાં સુધી આપણે એનો અવાજ સંભળાશે, મોબાઈલનું mic છે એટલા માટે. જુઓ તમે કેટલો અવાજ આવે છે બેકગ્રાઉન્ડમાં. આવી રીતે તમારે હવે ખુલ્લામાં કોઈ વિડીયો બનાવવો હોય તો તમે સારી રીતે ન બનાવી શકો. હવે છે આપણે આ boyaનું વાયરવાળું mic લઈ લીધું છે. એનો વાયર ખૂબ લાંબો આવે છે, લગભગ 20 ફૂટ જેટલો આવે છે. એટલે ગમે ત્યાંથી તમારે શૂટિંગ કરવું હોય તો તમે કરી શકો. આ વાયરને આપણે લાંબો કરી દઈએ. મિત્રો, mic ખૂબ સારું છે અને ખૂબ સરસ તમારો અવાજ આવશે. પણ જો બેકગ્રાઉન્ડમાં કાંઈ અવાજ ન આવતો હોય તો તમે સરખી રીતે આ mic ને ખૂબ સુંદર રીતે વાપરી શકશો. પણ જેવો બેકગ્રાઉન્ડમાં અવાજ આવશે એટલે તરત આ mic કેપ્ચર કરી લે છે. એટલે ક્લિયર વોઇસ આવવો પડે તમારો, એ નહીં આવે આ mic માં, કારણ કે આમાં નોઇઝ કેન્સલેશનનું ફીચર્સ નથી આપેલું. જો બાજુમાં તમે જો વાહન નીકળતા હશે તો એનો અવાજ પણ આ કેપ્ચર કરશે. જો બાઇક આવે છે, જુઓ તમે, આપણે બોલતા હોય તો બાજુમાં એનો પણ અવાજ કેપ્ચર કરે. એટલે આપણે જે કહેવા માગતા હોય દર્શકોને આપણી વાત, એ બેકગ્રાઉન્ડમાં સીધો અવાજ આવે એટલે મજા ન આવે સાંભળવાની, જે કોઈ માણસ સાંભળતું હોય, જોતું હોય વિડીયો એમને. એટલે આપણે એવું mic પસંદ કરવાનું જેમાં ક્લિયર આપણો અવાજ જ આવે, બાજુમાંથી જે વાહન નીકળે કે બેકગ્રાઉન્ડમાં જે અવાજ થતો હોય એ ન આવવો પડે. હવે આપણે વાયરલેસ mic નું ટેસ્ટિંગ કરીએ, આને મૂકી દઈએ. તો મિત્રો, હવે આપણે વાયરલેસ mic નું ટેસ્ટિંગ કરીએ. જુઓ તમે, બ્લુ લાઇટ થઈ ગઈ છે. બ્લુ લાઇટ થઈ એટલે કનેક્ટ થઈ જાય આ mic. અને હવે જોઈએ કે એમાં કેવો અવાજ આવે છે. બેકગ્રાઉન્ડમાં જે વાહન નીકળે છે એમનો અવાજ આવે છે કે નથી આવતો. આવી રીતનું આપણે લગાડી દેવાનું. અને અત્યારે આપણે નોઇઝ કેન્સલેશન ઓન નથી કર્યું. જે સામાન્ય mic આપણે આવે છે જેનો મોડ, એ મોડ ઉપર જ ચાલે છે અત્યારે mic. અને તમે જોઈ શકો કે કેવો અવાજ આવે છે.
આમાં નોઇઝ કેન્સલેશન તમે ઓન ન કરો ને તો પણ ઘણો ખરો અવાજ ઓછો આવે. જે બેકગ્રાઉન્ડમાં જે આ અવાજ આવતો હોય ને એ આની સિસ્ટમ છે. અને જો તમારે બેકગ્રાઉન્ડમાં સાવ અવાજ જ ન જોતો હોય, રિમૂવ કરી નાખવો હોય, તો એનું નોઇઝ કેન્સલેશન ફીચર છે એ આપણે ઓન કરી દેવાનું, એટલે જે બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય એ નહીં આવે. આપણે એક બે વાહન નીકળવા દઈએ તો આપણને ખ્યાલ આવશે કે નોઇઝ કેન્સલેશન ઓન ન કર્યું હોય તો કેવો અવાજ આવે. અને પછી ઓન કરીને જોઈએ કે વાહનનો અવાજ કેપ્ચર કરે છે કે નથી કરતું. તો એક બે ગાડી નીકળી છે તો તમને ખ્યાલ આવશે કે મેં સાંભળ્યું નથી હજી અવાજ, આ અવાજ કેપ્ચર કરે છે કે નથી કેપ્ચર કર્યું. પણ વિડીયો મૂકીશ તો તમને એમાં ખ્યાલ આવશે કે પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ કેપ્ચર કરે છે કે નથી કરતું. તો હવે આપણે આનો નોઇઝ કેન્સલેશન મોડ આનું ઓન કરી અને જોઈએ કે પાછળના બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે કે નથી આવતો. હું તમને દેખાડું કઈ રીતનું એમનું કરવાનું હોય છે નોઇઝ કેન્સલેશન ઓન. અત્યારે જે બ્લુ લાઇટ થાય છે અને અહીંયા એક બટન છે બ્લુ, એને તમે ઓન દબાવી રાખશો ને એટલે ગ્રીન લાઇટ થઈ જાય. એક વખત દબાવવાનું એટલે ગ્રીન લાઇટ થઈ જાય. જોઈ શકો તમે, આ ગ્રીન લાઇટ થઈ ગઈ છે અને આ નોઇઝ કેન્સલેશનનો મોડ ઓન થઈ ગયો છે. હવે આપણે જોઈએ કે એમાં બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે કે નથી આવતો, એનું નોઇઝ કેન્સલેશન મોડ કેવી રીતનું કામ કરે છે. એક ગાડી આવે છે, તમે જોજો પાછળથી નીકળશે. માઇકમાં અવાજ આવે છે કે નહીં, કેપ્ચર કરે છે કે નહીં જોઈએ આપણે. મને તો ખૂબ અવાજ આવે છે, પણ માઇકમાં વિડીયો બનાવતી વખતે અવાજ આવે છે કે નહીં આપણે ચેક કરીશું. હું વિડીયો મૂકીશ એટલે તમને ખ્યાલ આવશે. હજી એક બે ગાડીને આપણે નીકળવા દઈએ એટલે ક્લિયર આપને ખબર પડે. રોડ પણ આપણેથી 10થી 15 ફૂટ જ દૂર છે એટલે એ અવાજ કેપ્ચર કરે, કારણ કે નજીકમાં એકદમ અવાજ હશે તો કેપ્ચર કરશે, પણ જો દૂરથી અવાજ આવતો હશે તો તમારે બેકગ્રાઉન્ડમાં નોઇઝ રિમૂવ થઈ જશે. ધારો કે હમણાં આપણે પહેલાં વિડીયો બનાવતા હતા એ તો ઘણા દૂરથી આપણે વિડીયો બનાવતા હતા તો પણ એ અવાજ કેપ્ચર કરી લેતું હતું, બીજા mic હતા એ. પણ આની એ ખાસ વાત છે, તમે થોડાક દૂરથી કરશો તો સહેજ પણ બેકગ્રાઉન્ડમાં અવાજ નહીં આવે, પણ જો તમે આટલું 10થી 15 ફૂટ નજીકથી કરશો તો અવાજ કેપ્ચર આ કરી લેશે, પણ બહુ એકદમ ધીમો અવાજ આવશે, તમારા અવાજને દાબી નહીં દે ઓલા mic જોડે. અને ઓલા માઇકમાં તો તમારા અવાજ કરતાં વધારે વાહન નીકળે એમનો અવાજ આવતો હશે, જ્યારે આમાં મારો ક્લિયર અવાજ આવશે, વાહનનો અવાજ આવશે પણ એકદમ હળવો આવશે. આપણે ચેક કરીએ કે ક્યાં સુધી આ અવાજ કેપ્ચર કરે છે, એની રેન્જ કેટલી છે. આપણે થોડું દૂર પાછળ પાછળ ચાલતા જઈએ અને જોઈએ કે મારો અવાજ આવે છે કે નહીં, ક્યાં સુધી આ કેપ્ચર કરે છે.
અને મિત્રો, આની બેટરી બેકઅપની વાત કરીએ તો લગભગ 4 દિવસ ચાલે છે, કારણ કે આપણે એટલા બધા હેવી વિડીયો બનાવવાના નથી હોતા. થોડા થોડા આપણે વિડીયો બનાવતા, અઠવાડિયે એક વિડીયો અને એક બે શોર્ટ મૂકતા આપણે હોઈએ છીએ. એટલે મારે તો અઠવાડિયે 10 દિવસે એક વખત ચાર્જિંગ કરવું પડે. અને મેં આને લીધું એના લગભગ 3 મહિના થઈ ગયા છે, પણ હજી સુધી કાંઈ પ્રશ્ન નથી આવ્યો અને ખૂબ સારી રીતે ચાલે છે. આપણે લગભગ 60-70 ફૂટ દૂર આવી ગયા છે. તમે જોશો, જોઈ શકશો કે મારો અવાજ કેવો આવે છે. હજી થોડાક આપણે દૂર ચાલીએ અને તમે જો, હું સતત વાત કરતો રહું છું, અવાજમાં કાંઈ ફેર પડે છે કે નથી ફેર પડતો. હવે આપણે ખૂબ દૂર આવી ગયા છીએ, લગભગ 100 ફૂટ આજુબાજુ હશે ને મારા ખ્યાલથી લગભગ કાંઈ તકલીફ ન આવી પડે, કારણ કે 150 ફૂટની એની રેન્જ છે, 50 મીટરની રેન્જ એ કહે છે, બોક્સ ઉપર લખેલું આવેલું છે, કેપ્ચર કરે છે એ. અત્યારે રોડે આપણી બાજુમાં જ છે, વાહન નીકળે છે, તમે જુઓ કે અવાજ આવે છે કે નથી આવતો એમનો. નોઇઝ કેન્સલેશન આપણે ઓન છે. નાના વાહનો હશે, ફોર વ્હીલ કે એમનો અવાજ તો ઠામકોય નહીં આવે, પણ મોટા વાહન હશે એમનો અવાજ આવે છે. આપણે હમણાં પણ ટેસ્ટ કર્યું, પણ એકદમ આપણે નજીક હતા. અત્યારે આપણે થોડાક દૂર છીએ, બહુ દૂર નથી, 20થી 25 ફૂટ જ છીએ. અને મિત્રો, આમાં એક વાત ખૂબ સરસ રહે છે કે તમે ઓલા માઇકમાં આપણે વાયર લગાડ્યો એટલે બહુ દૂર ન જઈ શકીએ, પણ આમાં તમે વાયરલેસ mic છે એટલે ગમે એટલા દૂર જઈ શકશો 50 મીટરની રેન્જમાં. ટેમ્પો નીકળ્યો છે તો એનો અવાજ તો આવશે જ તે, કારણ કે ટેમ્પો ખૂબ અવાજ કરતો હોય અને એકદમ રોડ આપણી પાસે નજીક છે. તો મિત્રો, આપણે mic સાથે ઘણું બધું experiment કર્યું અને mic લેતા પણ પહેલાં પણ આપણે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા હતા. તો એમાં સૌથી સારું મને boyaનું mic લાગ્યું હતું અને ગ્રેનરનું લાગ્યું હતું. પણ ગ્રેનરોનું એટલું બધું રિવ્યૂ મને સારા ન લાગ્યા. ઘણા બધા વાપરે છે મિત્રો, પણ એ એમ કહેતા હતા કે ભાઈ થોડો કાર્ટૂન જેવો અવાજ આવશે પાછળથી. અને એમાં એક ટૂંકમાં આપણે ઇયરબડ્સ આવે, એ ડબ્બી આવે, એટલે વારંવાર તમારે ચાર્જિંગ નથી કરવું પડતું અને કેટલા ટકા બેટરી છે એ પણ બતાવે છે. એ ફીચર્સ એનું સારું છે. તો ગ્રેનરનું આપણે વાપર્યું નથી એટલે આપણને ખબર નથી, પણ boyaનું તો હું વાપરતો હતો એટલે જ તે આપણે પછી boyaનું વાયરલેસ mic મગાવ્યું. અને mic સારું છે, જો તમારે લેવું હોય તો તમે છેતરાશો નહીં, એમાં સારું કામ કરે છે, નોઇઝ કેન્સલેશનનું ફીચર્સ. તો કેવો લાગ્યો વિડીયો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.